સમાજના નેતા ચૈતરભાઈને ટેકો આપવા આવ્યા છે અને આ અમારી તાકાત છે, જોઈ લો બધા. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની હવે ચૂંટણીઓ આવે છે, તો હવે એમને ખબર પડી ગઈ છે એમનો સૂર્ય નીચે પડવાનું જ છે. એ લોકો હવે તાલુકામાં ફેંકાઈ જવાના છે, જિલ્લામાં ફેંકાઈ જવાના છે કે ઘણા કાવતરું એ લોકો કરવાના છે. પણ અમે ડરવાના નથી મારી બહેનો, તમારી સંખ્યા છે, તમે પણ એમને ઘરમાંથી ભગાડજો. પૂછજો અમારા ગેસ સિલિન્ડરના ભાવ ક્યાં છે? તમને મફતમાં ગેસ આપવાનું કીધું તું, કઈ છે ગેસ? ઘરમાં ઝઘડા થતા હશે, હા કે નહીં? અમારો ચૂલો સળગાવે એ પ્રધાનમંત્રી હમણાં બનીને બેહી ગયો છે દિલ્હીમાં, એવું કહેતા હતા મારી બહેનો તમે ચૂલો સળગાવો છો, ધુમાડો નીકળે, મારી આંખથી આંસુ નીકળે, તમારો આંસુ જોઉં તો હવે આંસુ નહીં દેખાતા. હવે ગેસ સિલિન્ડર ખાડી મજાકમાં આપેલું, હવે તો ખૂણામાં પડેલું છે ગેસ સિલિન્ડર. હમણાં પણ આપણે હળગાવીએ છીએ, સાચી વાત કે નહીં? લાકડીઓથી નહીં? હવે ધુમાડો છે કે નહીં? તો કેવી ગોળી આપે છે વિચારી લો. કવાંટના કેટલા પ્રશ્નો છે, નર્મદાના પ્રશ્નો છે, ખંડીબારી ડેમના પ્રશ્નો છે, પાણી નથી આવતું, કરોડોની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે, એ ખબર ને તમને? કેટલા લોકો વિસ્થાપિત થઈ ગયા છે? અમારા અઠ્ઠાવીસ ગામને વિસ્થાપિત કરવાના છે. અઠ્ઠાવીસ ગામ ડુંગર આવેલા, તમારા ઘરને હવે તમને બચાવવાનું છે. આપણે આપણી જમીન બચાવવાની છે, આપણું અસ્તિત્વ આપણી જમીનથી છે, ના કોઈના પાંચસો રૂપિયાથી. હવે આપણે બતાવી દેવાનું છે કે અમારી તાકાત શું છે. અમારો આદિવાસી સમાજ, અમારો કવાંટ હવે એક થઈ ગયો છે અને અમારો ટાઈગર ચૈતરભાઈ વસાવા અમારા માટે લડત આપશે તો આપણે બધા ટેકો આપીશું ને. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપ આગળ કાર્યક્રમ વધારીશું, કહેવાનું તો બહુ છે, પણ એક જોરદાર તાલી આપણે ફરતી વગાડીએ ચૈતરભાઈ સાહેબને, એમને ખૂબ ખૂબ આવકારીએ આપણે. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર માનનીય રાધિકાબેન, ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું. હવે આપણી વચ્ચે મુખ્ય મહેમાન શ્રી ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ઉપસ્થિત થઈ ચૂક્યા છે અને એમની હાજરીમાં જેઓ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં સામેલ હતા તેઓ સાહેબ શ્રીના હસ્તે આમ આદમી પાર્ટીમાં આજે જોડાવા જઈ રહ્યા છે. ત્યારે તેઓ શ્રીના નામ બોલીશ તો સ્ટેજ પર આવો અને સાહેબ શ્રીએ તમને હાર પહેરાવીને આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરશે.
તો ખેસ પહેરાવીને સ્વાગત કરશે. તો સો જે લોકોનું નામ બોલવામાં આવશે તેઓએ સ્ટેજ પર આવવું, કારણ કે સ્ટેજ થોડું નબળું છે. તો સૌ પ્રથમ વિનંતી કરું છું કે આથા ડુંગરી પંચાયત ગ્રામ પંચાયતમાં હવાલો જેના હાથમાં છે, લગભગ સાડા પાંચ હજારની જનસંખ્યા છે, મોટી સંખ્યા છે, એનો જે હવાલો સંભાળી રહ્યા છે એવા રતનસિંહભાઈ રાઠવા માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબના હસ્તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તેમની સાથે આથા ડુંગરી જૂથ ગ્રામ પંચાયતમાં સભ્યો છે, એ તમામ સભ્યોએ પણ આમ આદમી પાર્ટીમાં જોડાય છે. તો સભ્યશ્રીને વિનંતી કરીશ કે વારા ફરતી આવે અને ખેસ ધારણ કરે. ગોવિંદભાઈ રાતડિયાભાઈ રાઠવા.